નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સાંસ્કૃતિક વિકાસ મંડળ ધોડીપાડા દ્વારા દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય અને સાંસ્કૃતિક વિકાસ મંડળ ધોડીપાડાના પ્રમુખ રમણભાઈ પાટકરના નેતૃત્વમાં આગામી સત્યાવીસ મેના રોજ સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવમા સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં એંસી જેટલા નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. સર્વજ્ઞાતિ સમૂહલગ્નને લઈ ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. વિવિધ સમિતિઓની રચના કરી સેવાભાવી કાર્યકરોને ધારાસભ્ય રમણભાઈ પાટકર દ્વારા કામગીરી સોંપવામાં આવી છે. ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે સત્યાવીસ મેના રોજ યોજાનાર સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં ઉપસ્થિત રહેવા ધારાસભ્ય રમણભાઈ પાટકરે જાહેર નિમંત્રણ પાઠવ્યું હતું.
અમે સત્યાવીસ પાંચ બે હજાર પચીસના દિને નવમો સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિ માટે કરી રહ્યા છીએ. આ સમૂહ લગ્નની અંદર અમારું સાંસ્કૃતિક વિકાસ મંડળ ધોડીપાડા દ્વારા સામાજિક સેવાના કામો અમે કરતા રહ્યા છીએ. સમૂહ લગ્ન એ સર્વ જ્ઞાતિ સમાજના છે. એ સમૂહ લગ્નની અંદર અત્યારે અમારી પાસે એંસી જેટલા જોડાઓ અત્યારે આવી ચૂક્યા છે. પૂરા ધામધૂમથી સત્યાવીસ તારીખ અમે આ સમૂહ લગ્ન કરી રહ્યા છે. આ એક આપણો જીવનનો અંદર મહામૂલ્ય સમય છે, મહામૂલ્ય પ્રસંગ છે કે એક એક દંપતી સંસારિક જીવનની અંદર પગલાં માંડતા હોય તે માટે આપણો સહયોગ આપે. આપ સૌનો પણ આભાર.
ઉમરગામ તાલુકાના વેપારી મથક ગણાતા સંજાણના મુખ્ય બજારમાં આડેધડ પાર્કિંગને કારણે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતી જોવા મળે છે. સંજાણ મુખ્ય બજાર વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે માર્ગને પહોળો બનાવવાની કામગીરી પૂર્ણ કરાઈ છે. સાથે જ માર્ગ ઉપર દબાણ ન થાય તે માટે બેરિકેડ મૂકવામાં આવ્યા છે. સંજાણ મુખ્ય બજાર વિસ્તારમાં ખરીદી અર્થે બહારથી આવતા ગ્રાહકો મુખ્ય માર્ગ ઉપર પોતાના વાહનો આડેધડ પાર્ક કરતા ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતી જોવા મળે છે. સંજાણ મુખ્ય બજાર વિસ્તારના ચાર રસ્તાથી ઉદવા રોડ તરફ જતા માર્ગ ઉપર વાહનો આડેધડ પાર્ક કરેલા નજરે પડે છે. સંજાણ મુખ્ય બજાર નજીક વાહન પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરાવાય એવી લોકો માંગ કરી રહ્યા છે. બહારથી આવતા ગ્રાહકોના વાહનો પાર્ક કરવા માટે જો સુવિધા ઉપલબ્ધ કરાવાય તો સંજાણ મુખ્ય બજાર વિસ્તારમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યા મહદઅંશે ઉકેલી શકાય. સરીગામ જીઆઈડીસી વાલ ઓર્ગેનિક કંપનીના પરિસરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, વાલ ઓર્ગેનિક અને જીપીસીબીના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત એસઆઈએ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમ સંદર્ભે શિરીષભાઈ દેસાઈ દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
આ વાતાવરણ જે અત્યારે જે આપણે વાતાવરણમાં જે ખૂબ જ પલટો આપણે જોઈ શકીએ છીએ, એનું મુખ્ય કારણ જે આપણે જોઈએ ને તો જે એક વૃક્ષોની સંખ્યા, જે પર્સન્ટેજ ઓફ વૃક્ષો જે હોવા જોઈએ ને એ આપણે ત્યાં ઘણા ઓછા છે. કેમ કે શહેરીકરણ થઈ ગયું છે, અર્બનાઇઝેશન થઈ ગયું છે, એટલે જે વૃક્ષોનો જે થોડો નાશ થયો છે એને લીધે પણ આ થોડું આને લીધે પણ એક ઉષ્ણતામાં વધારો આવેલો છે. તો ચોક્કસ પ્રમાણે આપણે ત્યાં ઝાડ તો પહેલેથી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પણ વચમાં જે થોડું આપણે જે વિસરી ગયા હતા તેમાં દરેક કુટુંબે, અને હું તો કેમ કે કાયમ એક સ્મૃતિ વન દરેક ગામમાં હોવા જોઈએ. સરી ગામની તમને વાત કરીએ ને તો કદાચ ડેન્સ પ્લાન્ટેશન કદાચ હું દાવા સાથે કરું કે કોઈ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના જે પર સ્ક્વેર કિલોમીટરનો જે એરિયા હોય તો તેમાં સરીગામમાં અમે મેક્સિમમ પ્લાન્ટેશન કરેલું છે. અને હજી પણ અમારી ઈચ્છા એવી છે કે લગભગ આ તાંબિયા ડુંગર જે આપણો બિલાડનો છે એ પણ અમે દત્તક લેવા માટેનું અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે. કલગામમાં પણ આજથી ચાર વર્ષ પહેલા અમે પચીસ હજાર ઝાડ રોપેલા છે અને અત્યારે ફોરેસ્ટની બી તમામ જવાબદારી અમે લોકો એસોસિએશન તરફથી લેવા તૈયાર માટે છે.
ધરમપુર તાલુકાના ઢોલડુંગરી ગામે વહીવટીતંત્રના અધિકારીઓ આદિવાસી પરિવારની દુકાનોનું ડિમોલેશન કરવા પહોંચ્યા હતા. આદિવાસી પરિવારના સભ્યોએ જમીન તેઓની માલિકીની હોવાના દસ્તાવેજી પુરાવા રજૂ કરી ડિમોલેશનની કામગીરી સામે વિરોધ નોંધાવ્યો હતો. પીએચસીનું નિર્માણ કરવા આદિવાસી પરિવારના વડવાઓએ જમીન દાનમાં આપી હતી. પીએચસીના નિર્માણ માટે આપેલી જમીન સિવાયની જમીન ઉપર આદિવાસી પરિવારના સભ્યો દુકાન ચલાવી રહ્યા છે. જે જમીન તેઓની માલિકીની હોવાના આધારભૂત દસ્તાવેજો આદિવાસી પરિવારના સભ્યોએ રજૂ કર્યા હતા.
જય આદિવાસી, જોહર. ધરમપુર તાલુકાનું નાની ડુંગરી ગામ અને ત્યાં પીએચસી સેન્ટર છે, તે જગ્યા બાવીસ ખેડૂત ખાતેદારોની હતી. તેમાંથી જે તે વખતે એક ખેડૂતે સંમતિ આપી હતી કે આ જગ્યામાં પીએચસી બને તો વાંધો નથી. અને અમે બી કહીએ છીએ કે આ જગ્યાએ પીએચસી હોવું જોઈએ, કારણ કે દરેક લોકોને ઉપયોગી છે. પરંતુ ખેડૂતોની માલિકીની જગ્યા હોય અને એ માલિકીની જગ્યા વહીવટી તંત્ર દ્વારા આખે આખી પોતાના નામે કરી લેવામાં આવે એટલે સરકારી જગ્યા કરી દેવામાં આવે. તો સરકારી જગ્યાના નામે આજે જે એક દુકાનદાર પોતાની પેટી લડી રહ્યો હતો, આજીવન આજીવિકા જીવે છે આ દુકાન પર, એ દુકાન હટાવવાની વાત હોય એની સામે અમારો સખત વાંધો અને વિરોધ હતો. એ વિરોધ રજૂ કરવા માટે અમે આજે ભેગા થયા હતા. પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ ડિમોલેશનની કામગીરી લઈને આવ્યા હતા, પરંતુ અમણે અમે એમને વિનંતી કરી છે કે આ જગ્યા પર જે દુકાન છે એને અહીંયા જ રહેવા દેવામાં આવે, કારણ કે આ જગ્યા એમની માલિકીની જગ્યા છે. ત્યારે પ્રાંત સાહેબે કીધું હતું કે તમે અગાડીની કાર્યવાહી કરી અને ટૂંક સમયમાં કેસની તારીખ જાહેર કરીશું ત્યારે એનો નિર્ણય થશે અને આજે ડિમોલેશનની કામગીરી સ્થગિત કરવામાં આવે. ગામના હિત માટે જગ્યા આપી હતી. હું તો મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને એક વિનંતી સાથે એક ચેતવણી પણ આપું છું કે ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં હવે કેટલા દબાણ છે, ત્યાં તમે કેટલાને હટાવવા ગયા? આ બીજા ગામોમાં સરકારી જગ્યામાં કેટલા લોકો રહેશે, ત્યાં તમે હટાવવા ગયા? ફક્ત ને ફક્ત કોઈના કહેવાથી આ એક પરિવારને ટાર્ગેટ કરવામાં આવે એ બિલકુલ ચલાવી લેશે.
વલસાડ ખડકી પાસે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે અકસ્માતમાં કારમાં સવાર વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતને પગલે માર્ગ ઉપર વાહનોની લાંબી કતાર સર્જાયેલી જોવા મળી હતી. ઘટના અંગે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. અકસ્માત ઘટનાની નોંધ લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દમણ કચીગામ ખાતે પૂર્વ સાંસદ લાલુભાઈના નેતૃત્વમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રામાં ઉપસ્થિત તમામ લોકોએ હાથમાં તિરંગો અને ઓપરેશન સિંદૂરના બેનર લઈ દેશ અને દેશના સૈનિકો પ્રત્યે તેમની અતૂટ ભાવનાના દર્શન કરાવ્યા હતા. કચીગામ ચાર રસ્તા ખાતેથી યાત્રાનો પ્રારંભ કરાયો હતો અને ઝરી કોઝવે ખાતે યાત્રાનું સમાપન કરાયું હતું. યાત્રામાં જોડાયેલા લોકોનો ઉત્સાહ વધારવા પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશભાઈ ટંડેલ, કચીગામના ગણેશભાઈ ભંડારી, ડીએમસીના પ્રમુખ અસ્પી દમણિયા સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તેમજ દમણ વિસ્તારના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
યાર આજે કચીગામમાં અમારા કંઠેશ્વર મહાદેવ મંદિરથી જરી કોઝવે થઈ અહીં રેલી પૂર્ણ કરી. જે જે રેલીમાં અમારા ગામના ભાઈઓ, બહેનો અને કાર્યકર્તાઓ, અમારા દીપેશભાઈ સાથે હતા. એમના માર્ગદર્શન હેઠળ પૂરા દમણ અને દીવમાં અને સેલવાસમાં અમે રેલીનું આયોજન કર્યા કર્યું, તો એમનો આભાર વ્યક્ત કરું છું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.